વોર્ડ નંબર ત્રીસમાં ટીબી મુક્ત અભિયાનનું આયોજન માસ્ક વિના હાજરી સામે ઉઠ્યા પ્રશ્ન ચિન્હ સુરત મહાનગરપાલિકા હેઠળ આવતો વોર્ડ નંબર ત્રીસ ખાતે ટીબી મુક્ત અભિયાન અંતર્ગત ટીબી પીડિતો માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તો કાર્યક્રમનો હેતુ હતો કે ટીબી દર્દીઓને યોગ્ય પોષણ મળતું રહે અને તેઓ ઝડપથી સાજા થઈ શકે જ્યારે આ લોકહિત માટેના કાર્યક્રમે કેટલીક રીતે નોંધપાત્ર કામગીરી દર્શાવી ત્યાં બીજી બાજુ સંગઠનાત્મક બેદરકારી સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઘણા રાજકીય કાર્યકર્તાઓ કોર્પોરેટરો તથા અન્ય અધિકારીઓ માસ્ક વિના નજરે પડ્યા હતા જે એક આરોગ્ય કેન્દ્રિત કાર્યક્રમમાં ગંભીર બેદરકારી તરીકે જોવામાં આવી રહી છે વિશેષ એ છે કે આ પ્રકારની ઉણપ અગાઉ પણ એ જ વિસ્તારમાં એક સમાન કાર્યક્રમ દરમિયાન જોવા મળી હતી આમ ફરીથી આવું પુનરાવર્તી થવું આ પ્રકારના કાર્યક્રમોના આયોજનની પારદર્શિતા અને ગંભીરતા અંગે સવાલ ઊભા કરે છે સ્થાનિક સૂત્રોનું માનીએ તો જ્યાં એક તરફ ટીબીના દર્દીઓ માટે આરોગ્ય અને પોષણ મહત્વપૂર્ણ છે ત્યાં બીજી તરફ આયોજનકારો પોતે જ આરોગ્ય નિયમોનું પાલન ન કરતા હોય